ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો નવ તારીખ, પહેલો મહિનો, બે હજાર, વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આવક વિશેની વાત કરીએ તો મિત્રો, એક કિલોથી માંડીને મિત્રો પંદર કિલો લગીની ઘઉંની આવક જોવા મળી રહી છે બંને સાઈડ. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, ચાલુ હોય તો ચાલુ હરાજીમાં જાસી જાણસી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ હરાજીમાં જાસી જાણસી કેવા છે આજના ઘઉંમાં બજાર ભાવ.
છવ્વીસ છવ્વીસ પાંચ છવ્વીસ પાંચ છવ્વીસ આરપી.
પાંચસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે તે પાંચસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. જેને ટુકડી ઘઉં છે મિત્રો, પાંચસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણે છે. પાંચસો ને છવ્વીસ ટુકડી ઘઉં.
છે જ રહી ગયો
પાંચસો ને વીસ રૂપિયાના ભાવ છે. આ માલના પણ પાંચસો ને વીસ રૂપિયાના ભાવ છે. આ ટુકડી ઘઉં છે, પાંચસો ને વીસ. પાંચસો ને આઠ રૂપિયાના ભાવ છે. પાંચસો ને આઠ રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જોયો, પાંચસો ને આઠ રૂપિયામાં ટુકડી ઘઉં છે, અમેરિકન ટુકડી છે. પાંચસો ને આઠ રૂપિયાના ભાવ છે ત્યાં.
હાલું જાવું મનોજ.
પાંચસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે. આ માલના પાંચસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે. છે ટુકડી ઘઉં છે, પાંચસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે ટુકડી ઘઉં, પાંચસો ને છવ્વીસ. પાંચસો ને છત્રીસ રૂપિયાનો ભાવ, પાંચસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. જેમ તમે જોવો, ઘઉં ટુકડી ઘઉં છે, પાંચસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે. પાંચસો ને ત્રીસ રૂપિયાના ભાવ છે. પાંચસો ને પાંચસો ને ત્રીસ રૂપિયામાં વેચાણ છે. લોકવન ઘઉં છે મિત્રો, પાંચસો ને ત્રીસ રૂપિયાના. પાંચસો ને ચાલીસ રૂપિયાના ભાવ છે. પાંચસો ને ચાલીસ રૂપિયાના ભાવ છે. ટુકડી ઘઉં છે મિત્રો, સારા સારી ટુકડી, પાંચસો ને ચાલીસ રૂપિયામાં ઘઉં વેચાણે છે, પાંચસો ને ચાલીસ. પાંચસો ને બાર રૂપિયાના ભાવ છે. પાંચસો ને બાર રૂપિયાના ભાવ છે. ટુકડી ઘઉં છે મિત્રો, પાંચસો ને બાર રૂપિયાના ભાવ છે ટુકડી ઘઉં. પાંચસો ને ચોવીસ રૂપિયાના ભાવ છે. અમલના પાંચસો ને ચોવીસ રૂપિયાના ભાવ છે. તમે જો, લોકવન ઘઉં છે મિત્રો, પાંચસો ને ચોવીસ રૂપિયામાં વેચાણી છે લોકવન.
કરો.